કે દીકરી વિજેતા બની ડીનલ મલેશિયામાં યોજાયેલી ઉંમર સોળ વર્ષની આ દીકરીની ગૌરવ યાત્રા પણ યોજવામાં આવી ત્યારે એશિયા કપ બાસ્કેટબોલ સ્પર્ધામાં ભારતીય ટીમે શાનદાર વિજય મેળવ્યો છે અને આ વિજયમાં પાટણની દીકરી ડીનલ વિઠાણીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલયમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી ડીનલ વિથાણીએ ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ કર્યું હતું ટુર્નામેન્ટમાં ભારતીય ટીમે પાંચ દેશોને હરાવીને ફાઈનલમાં ઈરાનને પરાજિત કરીને ભારતને ચેમ્પિયન બનાવ્યું હતું જે અંતર્ગત આ રોજ પાટણના જૈન મંડળ ભૂપૂર્વ એસોસિએશન દ્વારા ડિનર વિથાણીની ગૌરવ યાત્રા નીકાળી હતી આ ગૌરવયાત્રામાં જૈન સમાજના આગેવાનો પાટણ શહેરના આગેવાન નેતાઓ શાળા ટ્રસ્ટીઓ શિક્ષકો અને શાળા વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા

તમારી ડીનાલે આજે જે સોનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી અને પાટણ મંડળ મંડળી વિદ્યાલય પીવીએસ વિદ્યાલય અને એ સર્વ પાટણને અને ગુજરાતને જે ગૌરવ અપાયું છે એ ગૌરવ હંમેશા યાદ રહેશે અને એ ગૌરવના ખરા અત્યારે